જય ગણેશ દાદા, જય માતાજી, જય જીનેન્દ્ર. આજ તારીખ દસ મે બે હજાર પચીસ, શનિવાર. પધારો, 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 ગાય માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખીદિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી એવા દાતાશ્રી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વર્ષાવો. આજની લીલા ચારાની નિરણના લાભાર્થી પરિવાર શ્રીમતી કેતકીબેન શાંતિલાલ કુંવરજી સોની, હસ્તે અખંડ સૌભાગ્યવતી ફોરમ બોની સોની, કુમારી મેઘા શાંતિલાલ સોની પરિવાર તરફથી લુણી ગામના ગામધણની ગાય માતાઓને એક ગાડી લીલા ચારાની નિરણ અર્પણ કરવામાં આવેલ છે. હાલ ગાય માતાઓ પોતાનું મનગમતું ભોજનિયું આરોગવા અહીં ઉપસ્થિત છે અને સમસ્ત સોની પરિવાર ઉપર પોતાના આશીષ તેમજ આશીર્વાદ વર્ષાવી રહેલ છે. શ્રી શાંતિલાલ સોની દ્વારા આજે ઉનાળુ નિરણ મહાયજ્ઞમાં બીજી વખત ગાય માતાઓને એક ગાડી લીલાચારાની નિરણ અર્પણ કરવામાં આવેલ છે. સોની પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. જય માતાજી, વંદે ગૌ માતરમ.
तो हजार वाला ड्रेस बताई.
किसके लिए चाहिए भाई?
तो बाहेर बघा, पहिला लावलाय तो, त्याला दाखवा ना.
હા. હમ ખમા બહુ મિનિટો.
राइट में राइट
બહુ મિનિટો.
तो बाहेर लावता सेम आहे. साईज सेम असेल, साईज.
बघतो असलं तर देतो.
घालून बघा.
पोपटी कलर है ना, पिस्ता कलर है ना बात.
कोण आहे, कोण आहे? हा बघा इकडचा पहिला, पण पहिला.
अरे भगवान.
શર્ટ શર્ટ પેન્ટ નથી અંદર યાર સર.
હા ને, मला बोलला दोन हजारवाला हा, तो हा पाच हजारवाला आहे. इकडनं पहिला आहे तो. सेठने आमच्या बोलला ना, सांगितलं दोन हजारवाला हे दाखवायला सांगितलं. इकडचा आहे तो पाच हजारवाला आहे. हम्म.
फिक्स है.
होईल थोडाफार कमी. आहे पाच हजार रुपये.
कोण कोण
हा, त्यांना पूछ पेला કેટલા સુધી થશે એ પૂછે છે.
हे बघ, हे बघा.